આ ભાઈ, વેફરનું પડીકું આપો તો.
આ લ્યો.
કેટલા રૂપિયા?
બાર રૂપિયા.
તો બાજુવાળા મગનભાઈની દુકાને તો આ ખાલી દસ રૂપિયામાં જ મળે છે.
અમે રાજકોટથી લેતા આવીએ, અમારું પેટ્રોલ બળે ને અમારે બધે ખર્ચ થાય ને એટલે અમે બધા બે રૂપિયા લે છે.
હા, વાંધો નહીં, હાલો ભાઈ. હા, ખાલે. મને અલગ આવે હો.
એક્સપાયરી ડેટ તું જોઈ હતી?
ના રે ના, મેં નથી જોયું.
ડેટ તો જોવી જોઈએ ને આ લોકો. એક્સપાયરી ડેટ થઈ ગયું.
ભૂલાઈ ગઈ પણ. હે?
કેટલાનું લીધું એ? આ તું કેટલાનો લીધો?
આ મેં લીધું બાર રૂપિયામાં.
આ દસ રૂપિયાનું મળે.
એ ભાઈ કહે કે હું રાજકોટથી લાવું તો મારે વધારે પૈસા ખર્ચ થાય.
હાલ એની પાસે.
આ ભાઈ, એની એક્સપાયરી ડેટ થઈ ગઈ છે અને તમે બે રૂપિયાના વધારે કાં લીધા?
કેમ કે અમે અમે રાજકોટથી લેતા આવીએ તો અમારે બધો ખર્ચ થાય તો અમે એટલે બે રૂપિયાના ઝાઝા લીધા.
પણ એમાં તમને આ બધું આવી જ જાય છે ભાઈ.
પણ આવી જઈએ, પણ તમારે પર જોઈન લેવી જોઈએ ને, અમે તો જોઈને જ લીધી હતી.
પણ તો આમાં એક્સપાયરી ડેટ લખેલી જ છે, જો તમે જ તે.
તમે જ તે પણ અમે જ જો અમે તમને જોઈ નથી લીધી, તમારે જોઈને લેવાય ને.
પણ આ એક્સપાયરી ડેટ થઈ ગઈ, હવે અમને અમારા પૈસા પાછા આપો ભાઈ.
તો તમે આમાં અડધું ખાઈ લીધું ને જો હવે થોડીક જ વેફર મારે ક્યાં આમાં રાખવી?
તમે મને પૈસા પાછા આપો ને કે હું ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફોન કરીશ.
હાલો ને, કાંઈ વાંધો નહીં, તમે અમારા ઘરના હો ને એટલે દઈ દઉં હું પૈસા.
તમારી પાસે લાયસન્સ છે?
ના.
તો હવે તમારા ઉપર વધુ કાર્યવાહી થશે. હવે તમે મને એક વચન આપો કે હવે કોઈ પણ આવશે તો તમે તેને વધારે પૈસા નહીં, વધારે પૈસા તમે તેની પાસેથી નહીં લેવો અને એક્સપાયરી ડેટવાળી વસ્તુ તમે નહીં વેચો.
હું વચન દઉં કે હવે હે ને કોઈની આગળ જઈએ પૈસા નહીં લઈને કોઈની આગળ હે ને લૂંટી નહીં અને એની એક્સપાયર ડેટ જોઈ.
જોયું મિત્રો, તો આમને ભેગું કઈ રીતના થયું એવું એવી રીતના તમારી ભેગું થઈ શકે છે. અને ગ્રાહકોનો તો એક હક પણ છે કે આપણે કોઈ પણ વસ્તુ લઈએ તો એની એક્સપાયરી ડેટ ચેક કરવાનો અને આપણે તેને બદલી શકીએ છીએ અને આપણે જે મનપસંદ હોય તે આપણે લઈ શકીએ છીએ. એટલે કોઈ આપણને તે ગ્રાહક આપણે જ્યારે ખાદ્ય પદાર્થોનું પેકેટ ફૂડ લઈએ છીએ ત્યારે આ તમે એક્સપાયરી ડેટ અને ઇન્ગ્રેડિયન્ટ્સ જોવાનું કે તેમાં શું શું નાખેલું છે અને તેમાં જે લાલ લાલ અને લીલા કલરના જે લોગો હોય છે તે તેને ખાસ જોવા. જે લીલા કલરનો લોગો છે તે શાકાહારી હોય છે, તેમાં શાકાહારીનો જ ઉપયોગ થયો છે અને જે લાલ કલરનો હોય છે એ માંસા માંસાહારી હોય છે. જો તે દુકાનદાર તમને કોઈ પણ વસ્તુ તે તમને બદલવા ના પાડે તો તમે આજે ટોલ ફ્રી નંબર છે one eight zero zero one one four thousand, તે ટોલ ફ્રી નંબર છે, તે તેમાં તમે કોલ કરી શકો છો અને પોલીસની પણ મદદ લઈ શકો છો અને પોલીસ તમને અવશ્ય તમને મદદ કરશે. Thank you.